અમદાવાદ ખાતે માળી સમાજનું જીવનસાથી પસંદગી સંમેલન યોજવામાં આવ્યું. સમગ્ર Gujarat ના માળી સમાજને એક તાતણે બાંધવાનું પ્રથમ સોપાન સર કર્યું. સમસ્ત માળી સમાજ મહામંડળ ટ્રસ્ટ Gujarat દ્વારા અમદાવાદ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ હોલમાં જીવનસાથી પસંદગી સંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલનમાં સમગ્ર Gujarat માંથી સાતસો કરતાં પણ વધુ યુવક યુવતીઓએ રજીસ્ટ્રેશન કરાવેલ. આ પ્રસંગમાં આખા Gujarat માંથી માળી સમાજના જ્ઞાતિબંધુઓનું માનવ મહેરામણ ઉમટી પડેલ. સમારંભના અધ્યક્ષ સ્થાને માળી સમાજનું ઘરેણું અને ડીસાના ધારાસભ્ય માનનીય શ્રી પ્રવીણભાઈ માળી, સમારંભના મુખ્ય મહેમાન તરીકે ભાવનગરના વતની અને માળી સમાજના ભામાશા એવા અશોકભાઈ ડોંડિયા તથા સમારંભના ઉદ્ઘાટક પદે ડીસાના ઉદ્યોગપતિ કસ્તુરભાઈ ગેહલોત ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર તથા અન્ય રાજ્યોમાંથી મહેમાનો પધાર્યા. જીવનસાથી પસંદગી સંમેલનમાં Gujarat સિવાય પણ અન્ય રાજ્યોમાંથી યુવક અને યુવતીઓ પોતાના યોગ્ય જીવનસાથીની પસંદગી માટે મોટી સંખ્યામાં આવ્યા. સમસ્ત માળી સમાજ મહામંડળ ટ્રસ્ટ Gujarat ની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન તથા જમવાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ ભાવિકભાઈ રામી, મહામંત્રી જશોદાબેન ગેહલોત, ખજાનચી પ્રતાપભાઈ કનાડા, મેનેજિંગ ટ્રસ્ટી વર્ષાબેન માળી તથા તેમની ટીમ દ્વારા આ પ્રસંગને સફળ બનાવવા માટે છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા. Gujarat લેવલે માળી સમાજ માટે જેમણે મહત્વની ભૂમિકા ભજવી હોય અને પોતાનું સમગ્ર જીવન સમાજની સેવા પાછળ ન્યોછાવર કરી દીધું હોય તેવા Gujarat ના જુદા જુદા ચાર ઝોનમાંથી આગેવાનોએ આ પ્રસંગે સમાજ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો હતો. સમાજ રત્ન તરીકે બાલકૃષ્ણભાઈ મકવાણા, ભરતભાઈ રામી, રામી બંધુ, નરેન્દ્રભાઈ ગેહલોત Surat, ઈશ્વરભાઈ માળી આંકોલી બનાસકાંઠાને સમાજ રત્ન આપી નવાજવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહામંડળના દરેક ટ્રસ્ટી, હોદ્દેદારો અને કાર્યકરોએ તનતોડ મહેનત કરી પ્રસંગને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમને માથે રંગબેરંગી સાફા બાંધતા પ્રોગ્રામમાં ચાર ચંદ લગાવી દીધા હતા. Bureau chief Haresh Patel, Palanpur.